નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે વટાણાનું એકદમ ટેસ્ટી એવું શાક. એકવાર તમે આ રીતે શાક બનાવજો, બીજી વાર આ જ રીતે બનાવશો, એટલું ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો પેનમાં ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન જીરું, થોડા મીઠા લીમડાના પાન, બે ઝીણી સમારેલી ડુંગળી અને બે ટેબલ સ્પૂન કોથમીર. હવે ડુંગળીને બે મિનિટ જેવું સાંતળી લઈએ. વટાણાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે તેમાં ઉમેરીશું બે ઝીણા સમારેલા ટમેટાં, અડધો ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને ટમેટા સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું થોડું પાણી અને હવે ફરી મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન અધકચરા વાટેલા કાચા ધાણા અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને હવે કવર કરી બે મિનિટ કૂક કરી લઈએ. તો બે મિનિટ પછી મસાલા ખૂબ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં અઢીસો ગ્રામ વટાણા ઉમેરી દઈએ અને બે મિનિટ મસાલા સાથે કૂક કરી લઈએ. હવે તેમાં ઉમેરીશું પાણી. પાણી તમે ગ્રેવી પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. તો અહીંયા મેં દોઢ ગ્લાસ પાણી ઉમેરી રહ્યો છું. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને હવે દસથી પંદર મિનિટ થવા દઈએ, જેથી વટાણા સારી રીતે કૂક થઈ જાય. તો પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય તેવું શાક બન્યું છે. હવે શાકને ગરમ ગરમ સર્વ કરી લઈએ. એકદમ સ્વાદિષ્ટ વટાણાનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ શાક બન્યું છે. તો તમને આ વટાણાના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.